પોલીસે બારગલ આરોપીની દિલ્હીથી ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે રાજકોટમાં ઇમિટેશનના ધંધાર્થી પાસેથી પૈસા પડાવનાર બારગલ ઝડપાઈ ગયો છે પોલીસે બારગલ આરોપીની દિલ્હીથી ધરપકડ કરી છે અને આ માટે ચક્રો ગતિમાન કર્યા છે હું જેબી ગઢવી એસીપી ટ્રાફિક હાલ એસીપી પૂર્વ અને ઉત્તરના ચાર્જમાં છું ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એવો બનાવ બનેલ છે કે ઇમરાન યુનુસભાઈ ધાનાણી કરીને રાજકોટના ઇમિટેશનના હોલસેલ વેપારી છે એ જથ્થાબધ્ધ વેપાર અર્થે અવારનવાર મુંબઈ જતા હોય એક વખત એ મુંબઈમાં ગયેલા ત્યાં પનવેલ નાઇટ રાઇડર નામની જે ક્લબ છે ત્યાં ગયેલા અને એમાં આરોહી નામની એક બાલગલ સાથે એને પરિચય થયો તો આરોહીની સાથે એને મિત્રતા વધી એટલે ફરવા અવારનવાર જતા હતા એની બેનપણી આરોહીની બેનપણી એ ખુશબુ કરીને હતી એ પણ પછી એક વખત ત્યાં આવી હતી અને બધા સાથે ફરવા જતા હતા આ આરોહી અને ખુશ્બુ એ અહીંયા રાજકોટ પણ આવેલા અને રાજકોટમાં અહીંયા જામનગર રોડ ઉપર એક હોટલમાં પણ એ લોકો ગયેલા આ બાબતના જે ફોટા છે એ આરોહી સાથે આવેલી ખુશ્બુ એ છે એ ફોટા અને વિડીયો એ બધા પાડી લીધેલા હતા થોડાક દિવસ પછી ભાઈ ફરિયાદી ઇમરાનભાઈ છે એની ઉપર એવો ફોન આવે છે કે ભાઈ તમારા મેં ફોટા અને વિડીયા પૂછપુનો ફોન આવે છે કે મેં પાડી લીધેલા છે અને તમે ડિલીટ કરવા હોય તો પિસ્તાલીસો રૂપિયા મોકલો એમ કરી ધીમે ધીમે એને પંચાણું હજાર પાંચસો રૂપિયા છે એ આ ફરિયાદી પાસેથી પડાવી લીધા પછી છેલ્લે ફરિયાદી પાસે એને પાંચ લાખ રૂપિયાની માગણી કરી અને પછી ફરિયાદીને એમ થયું કે ના આ તો ધીમે ધીમે આનો જે લોભ છે એ વધતો જાય છે ના પાડતા એના જે સાળા તો સલમાનભાઈ ને એને વિડીયો અને જે ફોટા છે એ મોકલી પણ એને કીધું કે ભાઈ તમારા બેન ને એટલે કે આ ફરિયાદીની પત્નીને છે એ આ ફોટા ને બધું બતાવજો તો આ રીતે એક્સ્ટોર્શન જેને કહેવાય બરોબર એ રીતે કરી અને માનસિક ટોર્ચરિંગ કરી અને આવો ગુનો કર્યો હોય તો આ વખતની ફરિયાદ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી અને ભક્તિનગરના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ છે એને એની ટીમ છે એને મોકલી અને આને દિલ્હીથી આ આરોપી છે ખુશ્બુ એને દિલ્હીથી પકડી અને લઈ આવ્યા હતા અને એરેસ્ટ કરી છે હાલ ગઈકાલે એમની પાસે ચોવીસ કલાકના રિમાન્ડ લેવામાં આવ્યા હતા કે આમાં બીજા કોઈ અન્ય આરોપીનો રોલ છે કે કેમ મને ટ્રાન્સઝેકશન કોઈ મોટી રકમ ના તપાસ કરવા અને આજે રોજ એને કોર્ટ હવે કરવામાં આવના એમનો એક વિડીયો બતાવ્યો હતો જયારે આની સાથે વાત કરતા ત્યારે એમાં ક્રાઇમ બ્રાન્ચ લખેલું બોર્ડ આવતું હતું ખાલી એ ક્રાઇમ બ્રાન્ચ એ કદાચ જે ફરિયાદી છે એને ધમકાવવા માટે અથવા એને થોડુંક વધુ ગંભીરતા લાગે એના માટે હોઈ શકે હવે આ તો એવું છે કે બને ત્યાં સુધી આવી બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ અને નિઃશલ્ક રીતે આવું કાંઈ બનાવ બને તો સો ટકા સાયબર જે આપણી હવે ઓફિસ છે એ સાયબર ઓફિસનો ત્રીસ નંબરે આપેલો છે તો એનો કોન્ટેક કરવો જોઈએ અને એની સહાય મેળવી જોઈએ